નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. Americaમાં ગેરકાયદેસર રહેતા તેત્રીસ જેટલા ગુજરાતી ભારતીયો ગુજરાત પરત ફરશે. યુડીમાં નો એન્ટ્રીથી આવેલા લોકોનો નિકાલ કરવામાં આવ્યો છે, તો મહેસાણા અને ગાંધીનગર જિલ્લાના સૌથી વધુ લોકો ભારતમાં પરત ફરશે, જેમાં મહેસાણા અને ગાંધીનગરના બાર લોકો, સુરતથી ચાર, અમદાવાદથી બે લોકો, વડોદરા, ખેડા અને પાટણમાંથી એક એક વ્યક્તિ પરત ફરશે. ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સને લઈ અને અમેરિકાનું લશ્કરી વિમાન ભારત પહોંચવાનું છે. ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સનો પહેલો જથ્થો American C one four seven વિમાન દ્વારા ભારત આવી રહ્યો છે. યુએસ એરફોર્સના સી સેવન્ટીન ગ્લોબમાસ્ટર વિમાને ટેક્સાસ નજીકના યુએસ લશ્કરી મથકથી અમેરિકામાં રહેતા ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સને લઈ અને ઉડાન ભરી હતી. જો કે વિમાનમાં કેટલા ભારતીયો સવાર હતા તે અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટતા નથી, પરંતુ સૂત્રો કહે છે કે આ વિમાનમાં બસો પાંચ ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સ છે. કહેવામાં આવી રહ્યું છે કે આમાંથી એકસો ચાલીસ ભારતીયો પંજાબના છે.